VADODARA શહેર નજીક આવેલ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર જામવા બ્રિજ ઉપર ફરી એકવાર ખાડા પડવાના કારણે 15 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના લીધે વાહન ચાલકો મુશ્કેલીમાં ફસાયા હતા. ગઈકાલ રાતથી શરૂ થયેલા આ ટ્રાફિક જામની લંબાઈ આશરે 15 કિલોમીટર સુધી પહોંચી ગઈ હતી, જેના કારણે વાહન ચાલકો છેલ્લા 2 કલાકથી વધુ સમયથી ફસાયેલા હતા. આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ અટવાઈ હતી. વરણામાંથી લઈને તરસાલીથી આગળ સુધી વાહનોની લાંબી કતારો લાગી હતી અને લોકો આ રોજિંદી માથાના દુખાવો સમાન સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર ખાડા પૂરવાની કામગીરી છતાં પણ વરસાદના કારણે ફરી ખાડા પડી જતા હોવાથી આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. તેના પગલે વાહન ચાલકોમાં આને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. જામવા બ્રિજની બાજુમાં સોસાયટીઓનો સ્કૂલો પણ આવેલી છે, જેથી સોસાયટીના રહીશો અને સોસાયટીની બહાર નીકળી શકતા નથી અને નીકળે તો ટ્રાફિક જામમાં અટવાઈ જાય તેવી પરિસ્થિતિ હોય છે. આ ઉપરાંત બાળકોને રોજે સ્કૂલે પહોંચવામાં પણ મોડું થતું હોય છે. જામવા બ્રિજ પાસે આવેલ આર્યન રેસિડેન્સીના રહીશો તો ટ્રાફિક જામની સમસ્યાથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે અને તંત્ર દ્વારા રોડની કામગીરી કરીને આ સમસ્યાનું કાયમી ધોરણે અને વહેલી તકે નિરાકરણ લવાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.